પ્રિયંકાએ પોતાને જોવા આવેલા મૂર્તિયાને પૂછ્યું, તમે ગુટખા પાન મસાલા ખાવ છો? વિજયે નકારમાં માથું હલાવ્યું. પછી એને લાગ્યું કે આટલું પૂરતું નથી, એટલે એણે બોલીને જવાબ આપ્યો, ક્યારેય નહીં. ગુટખા તો દૂરની વાત છે, હું તો સાદી સોપારી પણ નથી ખાતો. તો પછી તમારા દાંત પીળા કેમ છે? પ્રિયંકાએ ઉલટ તપાસ કરી. વિજય છતાં પણ થોથવાયા વગર બોલી ગયો, અમારા વિસ્તારમાં પાણી આવું જ છે. આ એક સત્ય ઘટનાની વાત છે, એટલે ખાસ સાંભળજો હો. પ્રિયંકાએ વધારે પૂછ્યું નહીં. આટલું પૂછવા માટે પણ એણે કેટલી બધી હિંમત ભેગી કરવી પડી હતી. એક તો દસ બાર હજારની વસ્તીવાળું ગામ અને રૂઢિચુસ્ત પરિવારની મર્યાદા. પિતાનો સ્વભાવ અત્યંત ક્રોધી. મૂર્તિઓ ઘરે આવ્યો એ પહેલા જ પિતાએ પ્રિયંકાને હુકમ સંભળાવી દીધો હતો, મને મૂર્તિઓ પસંદ પડી ગયો છે, તારે એની સાથે જ પરણવાનું છે. આ તો આજકાલની નવી ફેશન ચાલે છે, એટલે છોકરા છોકરીનું મળવાનું નાટક ગોઠવ્યું છે. બહુ ચાપલી થવાની જરૂર નથી. છોકરો જે કહે તેની હામાં હા પુરાવજે અને પ્રશ્નો પૂછતી નહીં. જુનાગઢ જિલ્લાનું એક નાનકડું એવું ગામ. અઢાર વર્ષની પ્રિયંકા કોલેજના બીજા વર્ષમાં ભણતી હતી. ત્યાં જ એના રૂઢિવાદી પિતાએ એના લગ્ન નક્કી કરી નાખ્યા. વર કન્યાનું જોડું બધી રીતે મિસમેચડ હતું. પ્રિયંકા સપ્રમાણ ઊંચાઈ ધરાવતી નમણી યુવતી હતી. અત્યંત સંસ્કારી અને ભણવામાં તેજસ્વી હતી. ગામડામાં ઉછરેલી છોકરીએ બારમા વર્ષે કવિતા લખી હતી. હાઈસ્કૂલમાં હતી ત્યારે નિબંધ સ્પર્ધામાં પ્રથમ આવી હતી અને વક્તૃત્વ સ્પર્ધામાં જિલ્લા કક્ષા સુધી પહોંચી હતી. એની ઈચ્છા કોઈ પણ વિષયમાં માસ્ટર કર્યા પછી સિવિલ સર્વિસની પરીક્ષામાં જવાની હતી, પણ વિધાતાએ એના માટે કેવું પાત્ર શોધી કાઢ્યું હતું. વિજય માત્ર નવ ધોરણ પાસ હતો. જામનગરમાં બ્રાસની ફેક્ટરીમાં નોકરી કરતો હતો અને ચીલા ચાલુ અર્થમાં અસંસ્કારી ન કહી શકાય, પણ એનામાં પ્રિયંકા જેવા ઉચ્ચ સંસ્કાર તો ન હતા. વધુ ભણવાને બદલે સમયસર કમાણી કરતા થઈ જવું એટલામાં એની કારકિર્દી સમાઈ જતી હતી. સારી છોકરી પત્ની તરીકે મળતી હોય તો ખોટું બોલવામાં પણ એને ખોટું લાગતું ન હતું. લગ્નની તારીખ નક્કી થઈ ગઈ. ઘોડી ઉપર ચડી વરરાજા આવી પહોંચ્યા. લગ્નની વિધિ શરૂ થઈ. શુભ મુહૂર્ત જોઈને ગોર મહારાજે કન્યા પધરાવવાની સૂચના આપી. મામાની સંગાથે પાનેતરમાં શોભતી પ્રિયંકા માંડવામાં પ્રવેશી. લજ્જાના ભારથી એની પાંપણો નીચેની તરફ ઢળેલી હતી. હસ્તમેળાપ સમયે એને નજર ઉઠાવીને વરરાજા સામે જોયું. એ સાથે જ પ્રિયંકાને જોરદાર આંચકો લાગ્યો. વરરાજો ગુટકો ચાવતો બેઠો હતો. એના બંને ગલોફા ફૂલી ગયા હતા. અનવર એમની બાજુમાં થૂકદાની લઈને ઊભો હતો. વરરાજા થોડી થોડી વારે કન્યા રત્નનું મુખદર્શન કરીને સૌંદર્યનું રસપાન કરી લેતા હતા અને થોડી થોડી વારે મુખમાં ઓગળતા તમાકુના રસનું થૂકદાનીમાં વિસર્જન કરી દેતા હતા.
પ્રિયંકાને જબરદસ્ત અણગમો થઈ આવ્યો. તેને તમાકુ પ્રત્યે ખૂબ જ નફરત હતી. એના કરતા પણ વધારે નફરત જૂઠું બોલનાર વ્યક્તિ માટે હતી. અત્યારે એની સામે બેવડી નફરતનું કેન્દ્ર એવો એનો સ્વામીનાથ બેઠો હતો અને પોતાના ગંદા પીળા દાંત બતાવીને હસી રહ્યો હતો. પ્રિયંકાને ચાલુ વિધિએ માંડવામાંથી નાસી છૂટવાની ઈચ્છા થઈ આવી, પણ કન્યાદાન આપવા માટે બેઠેલા પિતાની કરડી આંખ અને માતાની આજીજી ભરી નજર જોઈને એ ચૂપચાપ બેસી રહી. સુહાગ રાતે વિજયે પ્રિયંકાનું ઘૂંઘટ ઉઠાવ્યો. એ સાથે જ એના મોંમાંથી દુર્ગંધનું ઝાપટું નવવધુના ચહેરા પર ફેંકાયું. પ્રિયંકાને ઉબકા આવી ગયા. એ પછીનું વર્ણન શબ્દોમાં થઈ શકે તેવું નથી. બીજા દિવસે પ્રિયંકાએ પતિને તમાકુ છોડી દેવા માટે ખૂબ સમજાવ્યો. બે હાથ જોડીને વિનંતી કરી, પણ નવ ધોરણ ભણેલો વિજય હવે સ્વામીનાથના પાઠમાં હતો. તેણે કહી દીધું, હું તને છોડી શકું, તમાકુને નહીં. પ્રિયંકાએ સાસુમા પાસે રજૂઆત કરી, બા, તમે તમારા દીકરાને આવા સંસ્કાર આપ્યા છે? લગ્ન પહેલા મેં એમને પૂછ્યું હતું ત્યારે એમણે ના પાડી હતી. આવા પુરુષ જોડે મારે જિંદગી કેવી રીતે જાય? લાખો સ્ત્રીઓની જાય જ છે ને, તું વળી નવી નવાઈની આવી સંસ્કારવાળી, મને તો આ મામલામાં વચ્ચે લાવતી જ નહીં. સાસુએ આકરો જવાબ આપ્યો. આજકાલ બધા જુવાનિયાઓને ગુટખા વિના ચાલતું નથી. ભાઈડા તમાકુ નહીં ખાય તો શું બૈરા ખાશે? સાસુમાએ દીકરાનું ઉપરાણું લઈને વહુને ખખડાવી નાખી. કોઈ પીઢ માણસે સલાહ આપી, જો પતિનું વ્યસન છોડાવવું જ હોય તો તે માટેનો અંતિમ અને અક્ષીર ઉપાય છે કે પત્નીએ પણ એ વ્યસન ચાલુ કરી દેવું. કોઈ પણ પુરુષ એવું નહીં ઈચ્છે કે તેની પત્ની ગુટખા, સિગારેટ કે શરાબનું સેવન કરે. પ્રિયંકાએ રાત્રે આ હથિયાર અજમાવ્યું. હાથમાં ગુટખાનું પાઉચ લઈને પતિને ધમકી આપી, તમે ગુટખા ખાવાનું બંધ કરો છો કે પછી હું ચાલુ કરું? વિજય હસ્યો. એનું ખલનાયક જેવું ખટ્ટ હાસ્ય સાંભળીને ઘૂંઘવાઈ ઉઠેલી પ્રિયંકાએ ગુટખાની ચપટી લઈને મોઢામાં મૂકી દીધી. વિચિત્ર સ્વાદથી એ ગુંગળાઈ મારી. કઈ સમજે તે પહેલા તો પ્રિયંકા ચક્કર ખાઈને પથારીમાં ઢળી પડી. વિજય જાણે કંઈ બન્યું ન હોય તેમ ચપ્પલ પહેરીને મિત્રોને મળવા ઉપડી ગયો. ભાનમાં આવ્યા પછી પ્રિયંકાએ આવનારા સમયનું વિશ્લેષણ કર્યું. વ્યસની પતિ, તોછડી સાસુ અને નિર્બળ સસરો, આ ત્રિપુટીનો સરવાળો એટલે અંધકારમય ભવિષ્ય. આમાંથી માત્ર શિક્ષણ જ એને ઉગારી શકશે. પ્રિયંકાએ ભણવાનું ચાલુ કરી દીધું. બીએ પૂરું કર્યું, એમએ પણ થઈ ગયું. એક ખાનગી કોચિંગ ક્લાસમાં એને જોબ મળી ગઈ. પગાર ઓછો હતો, પણ પ્રિયંકાને ખબર હતી કે આ નાના પગારમાંથી થતી નાની બચત કપરા સમયમાં મોટું કામ કરી આપવાની હતી. આમને આમ દસ વર્ષ વીતી ગયા. પ્રિયંકા બે સંતાનોની માતા બની ગઈ. એક દિવસ વિજયે સહજ રીતે એને વાત કરી, દાળ શાકમાં મરચું ઓછું નાખજે ને, મારી જીભ આવી ગઈ છે. મરચું તો રોજની જેટલું જ નાખું છું, તમને તો ઉપરથી લાલ મરચું નાખવાની આદત છે.
એમ જીભ શેની લાલ થાય, મને બતાવો. વિજયની જીભ ઉપર મોટું અલ્સર હતું. પ્રિયંકા સમજી ગઈ કે વર્ષોથી એના મનમાં જેની આશંકા હતી તે વાત હવે હકીકત બનીને સામે આવી ગઈ હતી. ડોક્ટરે તપાસીને તાબડતોબ અમદાવાદ જવાની સલાહ આપી. કેન્સર હોસ્પિટલમાં પહોંચ્યા. ડોક્ટરે બાયોપ્સી લીધી. રિપોર્ટમાં કેન્સર આવ્યું. આટલું કરવામાં જ વીસેક હજાર રૂપિયા તો ખર્ચાઈ ગયા હતા. અમદાવાદમાં રહેવાના, ખાવા પીવાના, ડોક્ટરની ફી અને રિપોર્ટ વગેરેનો ખર્ચો એમના ગજા બહારનો હતો. સમય બચાવવા માટે પ્રાઇવેટ સર્જનને પસંદ કર્યા હતા. કેન્સરનું નામ સાંભળીને જ વિજય ભાંગી ગયો. હવે મારું શું થશે? મારી પાસે તો બચત પણ નથી. પપ્પા મદદ નહીં કરે, તું પણ મારો સાથ છોડી દેશે. તે કેટલો સમજાવ્યો મને તો પણ હું માન્યો નહીં. જીભ કાપી નાખવી પડી. જડબું વિકૃત થઈ ગયું. આઠથી દસ લાખ રૂપિયા વપરાઈ ગયા. ધીમે ધીમે બધા દાંત પડી ગયા. વિજય બચી તો ગયો, પણ જીવતે જીવ મરવા જેવો થઈ ગયો. હાલમાં ફક્ત પ્રવાહી અને રાબ ઉપર ટકી રહ્યો છે. પથારીમાં પડ્યો રહે છે. પ્રિયંકા કમાઈને ઘર ચલાવે છે. ક્યારેક આવા કામમાં સંઘર્ષથી કંટાળીને પ્રિયંકા પોતાની સાસુને કહે છે, બા, જોયું ને તમારા દીકરાને શું થયું તે? તમે એને એકવાર પણ તમાકુ ખાતા રોક્યા હોત તો આવી દશા ન થાત. સાસુ પાસે એ જ જવાબ છે, હું શું કરું? કોઈ છોકરો પોતાની માનું સાંભળે છે? તારા ભાગ્યમાં આ બધું લખાયું હશે, બીજું શું? સમય આવીએ જો વિજય બધું સમજી ગયો હોત તો એની અને એના પરિવારની આ દશા ન થાત. દોસ્તો, આ સત્ય ઘટનાની વાત છે. માટે દરેક મિત્રોને વિનંતી છે કે જો તમે તમારા પરિવારને બચાવવા માંગો છો તો મહેરબાની કરીને વ્યસનથી દૂર રહેજો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય વ્યસન કરતા લોકો સુધી આ વાત પહોંચે. ધન્યવાદ.